Bagasara ના હાલરીયા ગામમાં મોડી રાત્રે સિંહે પશુનો શિકાર કરેલો હતો. amreli જિલ્લામાં સિંહોની વસ્તી વધતી જાય છે ત્યારે સિંહો શિકારની શોધમાં જંગલ છોડીને ગ્રામ્ય વિસ્તારમાં આવીને શિકાર કરે છે. આવી ઘટનાઓ વારંવાર બને છે ત્યારે વધુ આવી એક ઘટના હાલરીયા ગામમાં બનેલી હતી. હાલરીયા ગામમાં મોડી રાતે સિંહે પશુનો શિકાર કરેલો હતો. ગામ લોકો જાગી જતા પ્રથમ શિકાર મૂકી સિંહ ચાલતો થયેલો હતો. બાદમાં શિકારને લઈને જતો સિંહ કેમેરામાં કેદ થયેલો હતો. શિકારને લઈ જતા સિંહનો વિડીયો વાયરલ થયેલો છે. જંગલના સિંહો છાસવારે હવે ગામ તરફ આવી રહ્યા છે.